સીએ કરવાનું સપનું ઘણા યુવાનોનું હોય છે અને આ સપનું પૂરું કરવા માટે તેઓ અથાગ મહેનત કરતા હોય છે, પણ પહેલા જ પ્રયાસમાં પરીક્ષા પાર કરવી થોડી અઘરી છે. પણ રાજકોટના એક વિદ્યાર્થીએ સાબિત કરી દેખાડ્યું છે. રાજકોટની સરસ્વતી વિદ્યા મંદિરના વિદ્યાર્થી જપન પુરોહિતે પહેલા જ પ્રયાસમાં સીએની આ કઠિન પરીક્ષા પાર કરી નાખી છે. સરસ્વતી માધ્યમિક વિદ્યા મંદિર રાજકોટનો વિદ્યાર્થી જપન સમીરભાઈ પુરોહિતે હાલમાં જ લેવાયેલ સીએની પરીક્ષા પ્રથમ પ્રયાસમાં જ પાર કરી છે અને સીએની ડિગ્રી પોતાના નામે કરી લીધી છે. સૌથી ખાસ વાત તો એ છે કે જપને આજ દિન સુધી એક પણ પ્રકારનું ટ્યુશન લીધું નથી. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
નો ગોલ મારો નાઇન્થ સ્ટાન્ડર્ડથી જ હતો. સ્કૂલમાં પણ સારો સપોર્ટ મળ્યો કે જ્યારે બધા મને ટેન્થ બાદ સાયન્સ લેવા માટે ફોર્સ ફોર્સ નહીં પણ સાયન્સ લેવા માટે સજેશન કરતા, પણ મારો ગોલ સીએનો જ હતો, તો મેં કોમર્સ લીધું અને સ્કૂલમાં પણ જે સારો સપોર્ટ મળ્યો. મેં સ્કૂલમાં સેલ્ફ સ્કૂલ સ્ટડી જ કરેલું, ત્યારબાદ ટ્યુશન કે રાખેલું નથી, અને જે મને સીએમાં પણ ખૂબ હેલ્પ કરેલી, જેમ કે ક્લાસીસ બાદ જ્યારે હું પ્રિપેરેશન કરતો તો તેમાં હેલ્પ થયેલી. તેમજ ફાઇનલમાં મેં સેલ્ફ સ્ટડી એ હેલ્પ કરેલું, જેમ કે મેં બે પેપર માટે લેક્ચર છે લીધેલા હતા, ત્યારબાદ ત્રણ પેપર માટે સેલ્ફ સ્ટડી કર્યું હતું. સ્કૂલનો સપોર્ટ ખૂબ રહ્યો છે, જેમ કે ટ્વેલ્થ સુધી મેં આ સરસ્વતી સ્કૂલમાં કર્યું છે, અત્યારે માતૃ મંદિરમાં છે, તેના પ્રિન્સિપાલ હરિકૃષ્ણ ગુરુજીનો સપોર્ટ પણ રહેલો છે. તેમજ સ્કૂલ બાદ જ્યારે મેં સીએ સ્ટાર્ટ કર્યું તો ઇન્ટર બાદ અમારે આર્ટિકલશીપ કરવાની હોય, તો આર્ટિકલશીપમાં ઓફિસનો એક્સપિરિયન્સ પણ ખૂબ સરસ રહ્યો. ઓફિસ એક્સપિરિયન્સ મને સીએ ક્લિયર કરવામાં ખૂબ હેલ્પ કરેલી છે. ઓફિસમાં છેલ્લે ચાર મહિનામાં મને લીવ પણ મળેલી, એટલે ઘરમાં હું ફૂલ ડે સ્ટડી પણ કરી શકતો. હું નાઇન્થમાં હતો, અરાઉન્ડ ફોર્ટીન ફિફ્ટીન યર્સનો, ત્યારથી જ મારો ફિક્સ ગોલ હતો કે સીએ કરવાનું છે. એનો સપોર્ટ પૂરેપૂરો રહ્યો છે. મારા મમ્મી પપ્પા, દાદા દાદી, દાદા તો અત્યારે નથી સાથે, પણ સપોર્ટ બધાનો ખૂબ રહ્યો છે. ક્યારેય મને સ્કૂલમાં હતો કે આ સીએમાં રીડિંગમાં ક્યારેય પ્રોબ્લેમ થયો જ નથી. કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય કે કાંઈ પણ હોય, રીડિંગમાં ક્યારેય પ્રોબ્લેમ નથી થયો. હા, એ તો ફિક્સ હતું મારે કે સીએ બનવાનું જ છે. એ જ કે તમે પ્રોપર શેડ્યુલ સાથે ને પ્રોપર એક રોડ મેપ બનાવીને સ્ટડી કરો તો પ્રોબ્લેમ આવી જ ન શકે. જેમ કે મેં last four month full day study કરેલું, આઠથી દસ કલાક સ્ટડી કરતો. તેમજ એવું નહીં કે પહેલાં એક સબ્જેક્ટ કમ્પ્લીટ કરીને પછી બીજો સબ્જેક્ટ કરી લઉં, રોજના હું ચાર સબ્જેક્ટ તો કરતો જ. અને લાસ્ટ વન મંથ મેં પેપર પ્રેક્ટિસ કરેલી છે, જે મને ખૂબ ખૂબ હેલ્પ કરેલી, કારણ કે લાસ્ટ થ્રી પેપરમાં મને ફીવર હતો અને ડેન્ગ્યુ પણ હતું, તો મારી રાઇટિંગ સ્પીડ ઓછી થઈ ગઈ હતી. જે લાસ્ટ વન મંથની પેપર પ્રેક્ટિસ હતી ત્યારે એ મને ત્યારે કામ લાગી કે મારે પેપર ઇનકમ્પ્લીટ પણ નથી થયું. અરાઉન્ડ એટ ટુ ટેન માર્ક્સનું પેપર બાકી રહી જતું, પણ એ પ્રેક્ટિસ રાઇટિંગ કરી રાઇટિંગ પ્રેક્ટિસ કરી હતી પેપરની, એ મને ત્યારે કામ લાગી કે એટલું પેપર પણ પૂરું થયું ને બાકી એ પેપર પણ ન લખી શકાત ને મે બી સીએ ક્લિયર ન થાત.